મહેસાણાના જોટાણા તાલુકામાં ભાજપનો આંતરિક વિવાદ સામે આવ્યો છે. ત્યારે ભાજપનો આંતરિક વિવાદ સપાટી ઉપર આવતા તાલુકા કોષાધ્યક્ષ દ્વારા સંગઠન પ્રમુખ અને મંત્રીઓ સામે લાગવગ કરવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. સાથે કોષાધ્યક્ષે વિકાસના કામો પ્રમુખ અને મંત્રી પોતાના વિસ્તારમાં જ કરાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે જોટાણા તાલુકા ભાજપના સોશિયલ મીડિયાના ગ્રુપમાં સંગઠનના પ્રમુખ અને મંત્રી વિરુદ્ધ આક્ષેપ કરાતા રાજકારણ ગરમાયું છે.
આ લોકો જોટાણા તાલુકામાં ગ્રાન્ટોમાં તો વિવાદ કરી જ રહ્યા છે. પોતપોતાની મનમાની ચલાવી રહ્યા, પોતપોતાના ગામમાં કામ લઈ જાય. જે સીટો હારેલી હોય એ હારેલી સીટોમાં આરે વધારે કામ લઈ જાય, અને જે લોકો કામ મત આપે, સીટો જીતાડી હોય, એ લોકોના ગામમાં કોઈ કામનું કોઈ ઠકાણું જ નહીં હાલ. એ ગામમાં પોતપોતાના ગામમાં ગ્રાન્ટો લઈ જાય, કરોડ કરોડ રૂપિયાની ગ્રાન્ટો એમના ગામમાં લઈ જાય. એમના પ્રમુખના ગામમાં તમે જુઓ અત્યારે આરસીસી રોડને એવું તમે જોયો, બીજા ગામોની અંદર તપાસ કરો તમે એટલે તમને ખબર પડી જશે. અમારા અત્યારે ગામમાં વોટ માંગવા જવું હોય ભાજપ તો કહેવા જઈએ કે તમે કામ તો કશું કરાવતા નહીં, તમે શું અમને કહેવા આવો? કે ગામો તો લગભગ છત્રીસ ગામો હોય, છત્રીસ ગામો તમે તપાસ કરો કે આ ગામમાં વિકાસ કેટલો થયો, ખબર પડી જશે તમને. અને આરા અહીંયા ખુરશીઓમાં બેઠા બેઠા આ રીતે જ ધંધો કરી રહ્યા. પ્રમુખ, મહામંત્રી, સંગઠનના પ્રમુખ, મહામંત્રી, પછી ઉપપ્રમુખો બધા સીટો હારી ગયેલા, એ લોકો અત્યારે કામો લઈ જાય. આ કામો વિશેની જ માગણી કરો. આ લોકોને ગમે તેમ કે તમે મનમાની ચલાવી રહ્યા, એમને તમે કહો થોડું.